Vadodara શહેરના સરદાર ભવનના ખાંચામાં મહાનગરપાલિકા દ્વારા પોલીસ સ્ટાફને સાથે રાખી 50થી વધુ દુકાનોને સીલ મારવામાં આવી હતી. દુકાનોને સીલ કરાતા વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. વેપારીઓનું કહેવું છે કે અમને અગાઉથી કોઈપણ જાતની જાણ કરવામાં આવી નથી અને notice પણ આપવામાં આવી નથી. આ સાથે જ દુકાનોને સીલ કરવામાં આવતા વેપારીઓએ આક્રોશ વ્યક્ત કરતા ધરણા ઉપર બેસી ગયા હતા. આ ઉપરાંત દુકાનદારો અને વ્યાપારીઓની પાલિકાના અધિકારીઓ સાથે તૂતુ મેમેના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા વેપારીઓને સમજાવી મામલો ઠાળે પાડવામાં આવ્યો હતો.
સરદાર ભવનનો ખાંચો છે અને આજ સવારમાં 10 વાગ્યાથી આ લોકો સીલ મારવાના ચાલુ કર્યા છે. એની માટે એ લોકોએ કોઈ notice નથી આપી અમને, એ લોકો પાસે કોઈ રિટર્ન લેટર નથી અને જેમ ફાવે એમ દાદાગીરી કરતા આ લોકો સીલો મારતા ચાલુ થયા છે અને હજી બી એ જ કાર્યવાહી ચાલુ છે એ લોકોની. એ લોકો ખબર નહીં એ પાર્કિંગનું કંઈક કાઢે છે અને એ
સીલ મારવાની બસ એકદમથી.
કઈ કારણ વ્યવસ્થિત બતાવતા નથી.
લોકો માટે બી. હા, અને આખી સિટી એરિયાની અંદર લગભગ 5000 દુકાનો છે અને એવું કોઈ પાર્કિંગની જગ્યા મને તમે સિટી એરિયામાં જણાવી દો કે ક્યાં મળતી હોય આ વસ્તુ.
નાની નાની દુકાનોમાં પાર્કિંગ આવશે ક્યાંથી?
નાની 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 દુકાનો, નાના નાના કોમ્પ્લેક્સમાં કોઈ પાર્કિંગ આ શક્યતા નથી.
અરે એમને notice વગર પાર્કિંગ થોડું, notice વગર સીલ થોડું મારે.
આજે આવીને ઓચિંતા સીલ લગાવી દીધા છે આ લોકોએ,
હા.
આ લોકો પાસે કોઈ રિટર્ન બી નથી, એમાં ઓરલી આવીને બધું કર્યું છે.
એકદમ કોઈ જાણ કર્યા વગર જ, કોઈએ જાણ કર્યા વગર આવીને નીકળી પડ્યા છે સીલ લગાવવા માટે.
કોઈ રિટર્ન notice બી નથી આ લોકો પાસે.
કોર્પોરેશનમાંથી આવે છે, ટાઉન પ્લાનિંગમાંથી આવ્યા છે એમ કે છે.
ટાઉન પ્લાનિંગ પરથી આવે છે.
અમે ત્યાં ગયા છે તો ત્યાં કહે છે કે અમને અરજી લખી આપો.